તો વાલા, આ છે રામદેવ પીરના અનન્ય ભગત એવા કે કાપડિયાળી ગામના આખ્યાની દુનિયાનો વડલો કહેવાય એવા ગોદડ ભગત. જોકે તેમની આ જગ્યા પર સમાધિ દેવામાં આવી હતી અને દર બીજે સાંજે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ જો વાલા, ગોદડ ભગત તેમની સમાધિ છે. જે અહીંયા સમાધિ દેવામાં આવી હતી આ ગોદડ ભગતને, જે આ તમને ફોટો દેખાય છે તે ગોદડ ભગતની સમાધિ છે. જો અહીંયા સમાધિ દેવામાં આવી હતી અને રામાપીરના અન્ય ભગત હતા જે એમ કહેવાય ગઢિયા એમ કહે છે કે વર્ષો પહેલાં જે આખ્યાન રમાતું, આખ્યાનની દુનિયાનો વડલો એવું અમારું કાપડિયાળી ગામ, કાપડિયાળી ગામની બાર પાદરમાં, પાદર કે એટલે ગોદડ ભગતની પોતાની વાડી છે, જે એમના દીકરાએ એવું નક્કી કર્યું અને ગોદડ ભગતની એવી ઈચ્છા હતી કે મને સમાધિ આપે એમ. આ ગોદડ ભગતની વાડી છે. આ જો હમણાં હમણાં આ શેડ બનાવ્યો. જમવામાં ચોમાસામાં તકલીફ પડતી હતો નહીં, એટલે બીજના દિવસે આ જમીને બેસવાનું. આ પડખે બાજુમાં રસોડું છે, પણ અમે નાગ દેવતાનો રાફડો છે, બાજુમાં કૂવો છે, આ લીમડો છે, ભવ્ય જગ્યા છે. ને દર બીજે આ ગોદડ ભગતની સમાધિએ બીજનો મહાપ્રસાદ હોય છે. સાંજે બધા મહાપ્રસાદ લેવા ઘણા ભાઈ ભક્તો આવે છે, દોઢસો બસો જણા. આજુબાજુના નેવ ગામડામાં જ્યારે આખ્યાન નહોતું ત્યારે કાપડિયાળી ગામની અંદર આખ્યાન હતું. હવે જે ગોદડ ભગત પોતે રામદેવ પીર મહારાજનો પાઠ ભજવતા અને એમ કહે છે કે જ્યારે રામદેવ પીરના વિવાહ શરૂ થાય ત્યારે માણસની અંદર, પબ્લિકની અંદર ખીલી પડી હોય ને ખીલી અંદરથી તો પણ અવાજ આવે એવો આખ્યાની દુનિયાનો વડલો કે તો આ બોદડ ભગત, બોદડ ભગત. જય. અત્યારે પણ મંડળ ચાલે છે એમના નામ ઉપર.
અને એ મંડળમાં બધી સેવા કરે છે, ગાયોને ઘાસ, કૂતરાને લાડવા, બટુક ભોજન, એ કાંઈ એમના નામ ઉપર જ મંડળ ચાલે છે હજુ પણ. મંડળનું નામ છે કાપડિયાળી રામા મંડળ ગોદડ ભગત. તે કોઈ ભાઈને ગોદડ ભગતની જગ્યાએ આવવું હોય તો મેપની અંદર ગોદડ ભગતની સમાધિ અથવા ગોદડ ભગતનું મંદિર, અથવા તમે ગામમાં આવો અને ઢાઢોદર જવાના રસ્તે ઢાઢોદર જવાના રસ્તે આગળ જાઓ, મસણ મહાણ સાપરી વટો એટલે ઢાઢોદર જતાં પહેલો જ ડાબો માર્ગ રફ રસ્તો આવે છે, ત્યાંથી થોડાક ચાલો એટલે લીમડા ઉપર ધજા ફરકતી છે, બાજુમાં એક નાનું અમથું તળાવ છે, એની પાછળ તમે નજીક પહોંચો એટલે ત્યાં ગોદડ ભગતની સમાધિ છે. જય રામાપીર.